હવે તમારે લોકોને શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં ઓલ ઇન્ડિયા કોટામાં આયુર્વેદ અને હોમિયોપેથીમાં એડમિશન લેવાની ઈચ્છા હોય તો એનું શેડ્યુલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારે લોકોને આયુર્વેદ અને હોમિયોપેથીનું જે શેડ્યુલ છે એની વેબસાઇટની જાણકારી આપવામાં આવી છે અને શેડ્યુલ વ્યવસ્થિત રીતે સમજાવવામાં આવ્યું છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ છે કે ધોરણ બાર પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને જો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો આવી જ માહિતી માટે જો તમે ચેનલમાં નવા હોય તો આ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલાં આ વસ્તુ સમજો, તમે લોકોએ થોડા દિવસ પહેલાં અગિયાર હજાર રૂપિયા આપીને પિન ખરીદીને હેલ્પ સેન્ટર ખાતે રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. એ અગિયાર હજાર રૂપિયા તમે શેના માટે ભર્યા હતા? સ્ટેટ કોટા છે એમાં ભર્યા હતા. હવે તમને એક વસ્તુ સમજાવું, માની લો કે કોઈ આયુર્વેદ અને હોમિયોપેથીની સરકારી કોલેજ હોય તો સરકારી કોલેજમાં માની લો કે સો સીટ હોય તો સો સીટમાંથી પંચ્યાસી સીટ પર કોને એડમિશન મળે છે? માત્ર ને માત્ર ગુજરાતના સ્ટુડન્ટ છે એને જ એડમિશન મળે છે. બાકીની જે પંદર ટકા સીટો છે એમાં ગુજરાતના વિદ્યાર્થી પણ લઈ શકે અને બહારના રાજ્યના વિદ્યાર્થીઓ છે એ પણ એડમિશન લઈ શકે છે. જો તમારે લોકોને પંચ્યાસી ટકામાં સીટોમાં એડમિશન લેવું હોય તો તમે લોકોએ અગિયાર હજાર રૂપિયા આપીને પિન ખરીદીને વેરિફિકેશન કરાવ્યું હતું. અને જો તમારે લોકોને પંદર ટકા સીટોમાં એડમિશન લેવું હોય તો તમારે લોકોને આ જે આવ્યું છે schedule double A triple C એમાં તમારે લોકોએ ફોર્મ ભરવાનું થશે. હવે તમારા મનમાં એમ થાય કે ભાઈ ઉત્તર પ્રદેશમાં સારી આયુર્વેદિક કોલેજ આવેલી છે અને મારે એમાં એડમિશન લેવું છે, ડબલ એ ટ્રિપલ સીમાં ફોર્મ ભરવું પડશે. પછી તમારે લોકોને જે આપણી જામનગર શ્રી ગુલાબ કુંવરબા આયુર્વેદ કોલેજ આવેલી છે એની સોએ સો ટકા સીટોમાં એડમિશન કોના થકી થશે? ડબલ એ ટ્રિપલ સી થકી જ થશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? એટલે આ વસ્તુ છે તમે લોકો ખાસ સમજી લ્યો. હવે સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમ છે એ ગૂગલ ક્રોમમાં તમારે આવી જવાનું છે. ગૂગલ ક્રોમમાં આવીને ડબલ એ ટ્રિપલ સી આવું તમારે લખવાનું છે. હવે આ રીતે લખશો એટલે તમારી સામે આ રીતની વેબસાઇટ છે એ ઓપન થશે. એમાં તમારે લોકોએ ડબલ એ ટ્રિપલ સી ઉપર તમારે ક્લિક કરવાનું છે એટલે તમારી સામે આ રીતનું આ ઓપ્શન છે એ ઓપન થઈ ગયો. હવે આ આખી વેબસાઇટ તમારી સામે ઓપન થઈ ગઈ છે. પછી તમારે લોકોએ ક્યાં જવાનું છે તો કે આ જો થ્રી ડેઝ તમને દેખાય છે ત્યાં તમારે જવાનું છે. તેમાં જઈને તમારે યુજી કાઉન્સેલિંગમાં તમારે લોકોએ જવાનું છે. યુજી કાઉન્સેલિંગમાં તમે જશો એટલે તમારી સામે આ રીતનું જે પેજ છે એ આખું ઓપન થઈ જશે. આ વસ્તુ પહેલાં તમને લોકોને ક્લિયર થઈ ગઈ.
હવે તમે લોકો યુજી કાઉન્સેલિંગ પર ક્લિક કરશો પછી તમારે લોકોને કાઉન્સેલિંગ શેડ્યુલ યુજી આવું આપેલું છે. હવે તેના પર તમારે ક્લિક કરવાનું છે એટલે તમારી સામે આ રીતનું આખું જે શેડ્યુલ છે એ તમારી સામે ઓપન થઈ જશે. હવે શેડ્યુલ છે એ તમારે લોકોએ ઓપન કરી લેવાનું છે અને શેડ્યુલમાં વ્યવસ્થિત રીતે જોવાનું છે. હું તમને એક એક વસ્તુ શેડ્યુલમાં છે એ સમજાવવાનો પ્રયત્ન કરું છું. એની પહેલાં તમને લોકોને અમારા પેડ કાઉન્સેલિંગ વિશેની માહિતી આપી દઉં તો તમારે લોકોને જો એમબીબીએસ છે, બીડીએસ છે, બીએમએસ અને બીએચએમએસ, એમાં તમારે લોકોને જો અમારી સાથે પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો તમારે લોકોએ શું કરવાનું છે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જવાનું છે. એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે નંબર આપેલા છે. એ બે નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે એટલે તમને લોકોને એની જે પીડીએફ છે એ પ્રોવાઈડ કરવામાં આવશે. હવે કઈ કઈ સર્વિસ મળશે એ બધી વસ્તુ છે એ પીડીએફમાં આખી આખી લખેલી જ છે, એટલે એ મુજબ છે તમારે લોકોએ કોન્ટેક કરવાનો રહેશે. હવે આપણે લોકો શેડ્યુલ છે એમાં પાછા આવી જઈએ છીએ. તો પહેલી વસ્તુ શું આપણે જોઈએ છીએ તો કે ભાઈ પહેલો રાઉન્ડ તો સત્યાવીસ અને અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ એટલે કે બે દિવસની અંદર છે એ ટેન્ટેટિવ સીટ મેટ્રિક્સ, એટલે ભાઈ કઈ કોલેજમાં કેટલી જગ્યા ખાલી છે એ વેરિફિકેશન કરવાના છે. સમજી ગયા? તમે લોકો જોઈ શકો છો. પછી તમારે લોકોને રજિસ્ટ્રેશન અને પેમેન્ટની માહિતી આવશે. તો રજિસ્ટ્રેશન તમારે ક્યારે કરવાનું રહેશે? અઠ્યાવીસથી લઈને બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી તમારે લોકોએ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. હવે તમારે લોકોએ કેટલી ફી ભરવાની છે એની ઓલરેડી માહિતી છે એ અમે અપડેટ કરી જ દીધી છે, અને છતાં પણ એવું હશે તો અમે લોકો એના પર આપણે વિડીયો બનાવી દઈશું. એના પછી આપણે લોકો ચોઇસ ફિલિંગ અને લોકિંગ, તો ચોઇસ ફિલિંગ ક્યારથી ચાલુ થશે? ઓગણત્રીસ ઓગસ્ટથી લઈને બે સપ્ટેમ્બર સુધી તમે લોકો ચોઇસ ફિલિંગ કરી શકશો. અગિયાર ને પંચાવન પીએમ રાતના બાર વાગ્યા સુધી તમે લોકો પહેલા રાઉન્ડની ચોઇસ ફિલિંગ કરી શકશો. એના પછી processing of seat allotment, seat અલોટમેન્ટની આખી પ્રક્રિયા ક્યારે થશે? ત્રણ અને ચાર સપ્ટેમ્બર, બે દિવસ તમારા લોકોની જે સીટ અલોટમેન્ટ છે એની પ્રક્રિયા થવાની છે. પબ્લિકેશન ઓફ રિઝલ્ટ એટલે કે તમારું લોકોનું રિઝલ્ટ છે એ ક્યારે પબ્લિશ થશે? પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. રિપોર્ટિંગ ઇન ઇન્સ્ટિટ્યૂટ તો છથી લઈને અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ત્યારે તમારા લોકોનું રિપોર્ટિંગ થશે. એટલે તમે લોકો એવી ધારણા રાખી શકો કે ભાઈ બાર તારીખ પછી તમારા લોકોની સ્ટેટની ચોઇસ ફિલિંગ ચાલુ થાય. આયુર્વેદ અને હોમિયોપેથીની તમારી ચોઇસ ફિલિંગ ક્યારે ચાલુ થશે? તો કે ભાઈ સપ્ટેમ્બર બાર સપ્ટેમ્બર પછી તમારા લોકોની ચોઇસ ફિલિંગ ચાલુ થશે, જે વ્યક્તિઓ આયુર્વેદ અને હોમિયોપેથીમાં લેવા માંગે છે એમના માટે. પછી આ તમારો સેકન્ડ રાઉન્ડ આવ્યો છે, તો સેકન્ડ રાઉન્ડની પણ આખી આખી તારીખ આપી છે, તમે લોકો જોઈ શકો છો. એ રીતે તમારા લોકોનો થર્ડ રાઉન્ડ છે એની પણ તારીખ આપી છે. અને તમારા લોકોનું જે આપણે કહેવાય કે જે છેલ્લો રાઉન્ડ છે સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ, તો સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ વન આવશે અને સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ ટુ આવશે. બંને છે સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ છે એ તમારે લોકોને આવશે. ક્લિયર થઈ ગયું? પછી હજી એક તમને લોકોને ડીમ્ડ યુનિવર્સિટી છે એમના માટેની પણ આખી આખી પ્રોસિજર આપી છે. એવું હશે તો આના ઉપર આપણે વ્યવસ્થિત રીતે ડિટેલમાં આપણે વિડીયો બનાવી દઈશું. ક્લિયર થઈ ગયું કઈ રીતે આખું શેડ્યુલ છે એ હું તમને વ્યવસ્થિત રીતે સમજાવી દઈશ કે જેથી તમને ખ્યાલ નહીં આવે.
આવી જાય. ક્લિયર? હવે તમારા લોકોને અઠ્યાવીસથી લઈને બે તારીખ સુધી તમારા લોકોએ રજિસ્ટ્રેશન પેમેન્ટ એ તમારે કઈ રીતે કરવાનું છે, કેટલી ફી છે, એના સંપૂર્ણ વિડીયોઝ છે આ ચેનલમાં આવવાના છે. વધુ માહિતી માટે તમે અમારા પેડ કાઉન્સેલિંગમાં પણ જોડાઈ શકો છો અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.